હવે સામાન્ય સમાચારો પર નજર. Ahmedabad Congress ભવન પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. બજરંગ દળના કાર્યકરો પહોંચે તે પહેલા કોંગ્રેસ ભવન પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. ડીસીપી સહિતના અધિકારીઓ કોંગ્રેસ ભવન બહાર હાજર છે. 5 પીઆઈ અને 8 જેટલા પીએસઆઈ સહિતના અધિકારીઓ ત્યાં પહોંચ્યા છે. મોટા સમાચાર આપને જણાવીએ, બજરંગ દળના કાર્યકરો દ્વારા આજે કોંગ્રેસ કાર્યાલય ખાતે વિરોધ કરવામાં આવવાનો છે. ત્યારે કોંગ્રેસના કાર્યકરો કોંગ્રેસ ભવન ખાતે બજરંગ દળના કાર્યકરો ત્યાં પહોંચે તે પહેલા કોંગ્રેસ ભવન પોલીસ છાવણીમાં ફેલાઈ ગયું છે. ડીસીપી સહિતના અધિકારીઓ કોંગ્રેસ ભવન બહાર હાજર છે. 5 પીઆઈ અને 8 જેટલા પીએસઆઈ સહિતના અધિકારીઓ કોંગ્રેસ ભવન ખાતે પહોંચ્યા છે. તૈનાત કરી દેવામાં આવ્યા છે. તેમને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ખાસ તકેદારી દાખવવામાં આવી છે. આપને જણાવીએ, 2 દિવસ પહેલા જ અમદાવાદમાં જે રીતના ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ સામસામે આવી ગયા હતા, પથ્થરમારો થયો હતો. ફરી એકવાર એવું ન થાય તે માટે તકેદારી.
કોંગ્રેસમાં 2 દિવસ બનેલી ઘટનાને બાદ ફરીથી એક મેસેજ ફરતો થયો છે. બજરંગ દળના 100થી વધુ કાર્યકર્તાઓ છે કદાચ કોંગ્રેસ ઓફિસ પહોંચી શકે છે. એને લઈને જ ફરીથી એક વખત કોંગ્રેસ ઓફિસ જે પાલડી ખાતે આવેલું છે ત્યાં પોલીસનો ખડકલો કરી દેવામાં આવ્યો છે. ડીસીપી સહિતના જે અધિકારીઓ છે, પોલીસ જે છે તે કોંગ્રેસ ભવન આવેલું છે ત્યાં આગળ પહોંચ્યા છે. જોઈ શકાય છે દ્રશ્યમાં ડીસીપી જે છે ઝોન 7 તેઓ પણ અહીંયા પહોંચ્યા છે. ડીસીપી અધિકારીની સાથે સાથે ટીયર ગેસની ગન પણ જે છે તે પણ પોલીસ લઈને આવી છે. એટલે કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને અથવા તો બને તો તે જે તે સમયે ટીયર ગેસ છોડવાની જો ફરજ પડે તો ટીયર ગેસ પણ છોડી શકાય તે તમામ તૈયારી સાથે પોલીસ છે એ પાલડી કોંગ્રેસ ભવન જે આવેલું છે ત્યાં આગળ પહોંચી છે. 2 દિવસ જે અગાઉ ઘટના બની હતી, બંને રાજકીય પાર્ટીઓ થકી સામસામે પથરાવ કરવામાં આવ્યો હતો અને ક્યાંક પોલીસની જે કામગીરી છે તેના ઉપર સીધો જ પ્રશ્નાર્થ છે ઊભો થયો હતો, કારણ કે લગભગ 20 મિનિટથી વધારે સુધી પથરાવ થયો અને ત્યારબાદ પણ પોલીસ થકી કોઈ કાર્યવાહી નહોતી કરવામાં આવી અને તેને લઈને જ કોંગ્રેસ છે તેણે પણ સીધા આક્ષેપ છે પોલીસ પ્રશાસન ઉપર કર્યા છે. અનેક વખત રજૂઆતો છતાં પણ અરજી જ લેવામાં આવી છે, ફરિયાદ નથી લેવામાં આવી અને બધા જ જે લોકો છે ફરીથી એક વખત મેસેજ વાયરલ થતા અત્યારે પોલીસ છે સંપૂર્ણ રીતે સજ્જ થઈ હાથમાં લાકડીઓ સાથે ટીયર ગેસની ગન અને ડીસીપી સહિતના જે અધિકારીઓ છે પાલડી કોંગ્રેસ ભવન જે આવેલું છે ત્યાં આગળ પહોંચ્યા છે. બીજી તરફ આ બાજુ જો વાત કરીએ તો બેરિકેટિંગ છે તે પણ કરવામાં આવી રહ્યું છે. પોલીસે આખો રસ્તો જે છે ચાર રસ્તાથી લઈને જ્યાં સુધી પોલીસ છે ખડકવામાં આવી છે કોંગ્રેસ ભવન જે આવે છે ત્યાં સુધી, એટલે આગળથી જ 3 લેયરમાં બેરિકેટિંગ કરવાની તૈયારી પણ છે પોલીસ થકી કરી દેવામાં આવી છે. જોકે બજરંગ દળના કાર્યકર્તાઓ આવે છે કે કેમ તે તો હજી વાતની વાત છે, પરંતુ એ પહેલા જ ઘટનાને પહોંચી વળવા માટે કોઈ પણ બીજી વખતની આવી ફરી વખત ઘટના ન બને તેને પહોંચી વળવા માટે પોલીસ પ્રશાસનની તૈયારીઓ સંપૂર્ણ રીતે દેખાઈ રહી છે. કેમેરા પર્સન યજ્ઞ મોહન સાથે ઉમંગ રાવલ, Gujarat First, અમદાવાદ.
સંવાદદાતા ઉમંગ રાવલ આપણી સાથે લાઈવ જોડાયા છે. ઉમંગ, હાલ શું પરિસ્થિતિ છે કોંગ્રેસ કાર્યાલયની બહાર? બજરંગ દળના કાર્યકરો આવ્યા કે કેમ અને પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે કોંગ્રેસ ભવન?
ચોક્કસથી એ મેસેજ ચોક્કસથી સામે આવ્યો હતો કે બજરંગ દળના કાર્યકરો છે 100થી વધારે કોંગ્રેસ ઓફિસ પહોંચે છે અને તેને લઈને જ પોલીસ બંદોબસ્ત છે કોંગ્રેસ ઓફિસ પાલડી ખાતે જે રાજીવ ગાંધી ભવન આવેલું છે એની બહાર ખડકી દેવામાં આવ્યો છે. સીધા દ્રશ્યો આપને બતાવીએ કે ડીસીપી સહિતનો જે પોલીસ કાફલો છે તે અહીંયા કોંગ્રેસ ઓફિસની બહાર ખડકવામાં આવ્યો છે. સાથે જ ટીયર ગેસનું વજ્ર જે વાહન છે, વજ્ર વાહન પણ અહીંયા લાવી દેવામાં આવ્યું છે કે ડીસીપી ઝોન છે એ ઝોનના પાંચે પાંચ પીઆઈને સાથે જ દરેક પોલીસ સ્ટેશનમાંથી પોલીસ કર્મચારીઓ છે તેઓને અહીંયા બોલાવી લેવામાં આવ્યા છે અને બંદોબસ્ત છે કડક કરી દેવામાં આવ્યો છે. 2 દિવસ અગાઉ જ કોંગ્રેસ ભવન ખાતે જે પથરાવ થયો હતો, બંને રાજકીય પાર્ટીઓ સામસામે પથરાવ કર્યો હતો અને તેને લઈને જ આજે ફરીથી એક મેસેજ વાયરલ થયો હતો અને મેસેજના ભાગરૂપે જ 2 દિવસ પહેલા જે ઘટના બની છે ફરીથી ન બને એને અનુલક્ષીને અત્યારે આજે કોંગ્રેસ ભવન આવેલું છે, રાજીવ ગાંધી ભવન જે પાલડી ખાતે આવેલું છે એની બહાર ચુસ્ત બંદોબસ્ત છે એ ગોઠવી દેવામાં આવે છે. મુખ્યત્વે જોવા જઈએ તો કાર્યાલય છે એને પહોંચવા માટે આ જે જમણે રસ્તો જોઈ રહ્યો છો એ અને એને એક ડાબી બાજુ બે અને સામેનો જે રસ્તો છે, કુલ 3 રસ્તા છે. આ ત્રણે ત્રણ રસ્તા ઉપર બેરિકેટિંગ છે કરી દેવામાં આવ્યું છે અને પહેલી વખત જ્યારે એટલે કે 2 દિવસ પહેલા જે ઘટના બની હતી એ વખતે આ બાજુનો જે છે એને ઠેઠ આ આગળ અહીંયા બેરિકેડ લગાવવામાં આવ્યું હતું, પરંતુ હવે આ જે ઘટના બની એના ભાગરૂપે આગળથી જ જે 4 રસ્તા છે ત્યાંથી જ બેરિકેટિંગ કરી દેવામાં આવ્યું છે. પોલીસના 2 ડબ્બા અને પીસીઆર વાન સહિત વજ્ર જે એટલે કે ટીયર ગેસ છોડવાની જો જરૂર પડે તો તેની પણ તૈયારી છે પોલીસ થકી કરવામાં આવી છે અને એના જ ભાગરૂપે અત્યારે તો હાલ કોઈ પણ બજરંગ દળના કાર્યકર્તાઓ છે, સમય વીત્યો છે પરંતુ અહીંયા પહોંચ્યા નથી. બીજા એવો પણ એક મેસેજ મળી રહ્યો છે કે હાલ કોઈ કાર્યકર્તા આવવાના પણ નથી, પરંતુ તકેદારીના ભાગરૂપે, સુરક્ષાના ભાગરૂપે બંદોબસ્ત છે એ ચુસ્ત રાજીવ ગાંધી ભવનની બહાર ગોઠવવામાં આવ્યો છે. જી
બિલકુલ, આભાર ઉમંગ સમગ્ર વિગતો બદલ.